જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંધ અધ્યાય 6. સ્વધામમાં પધારવા શ્રીકૃષ્ણને દેવોની પ્રાર્થના. શ્રી શુકદેવજી બોલ્યા, પછી સનકાદિ પુત્રો, દેવો તથા પ્રજાપતિઓ સહિત બ્રહ્મા, ભૂતગણોથી યુક્ત ભૂત ભવિષ્યના ઈશ્વર શંકર, વાયુઓ સહિત ઇન્દ્ર, આદિત્યો, વસુઓ, અશ્વિની કુમારો, ઋષભો, અંગીરસો, રુદ્રો, વિશ્વદેવો, સાધ્યદેવો, ગંધર્વો, અપ્સરાઓ, નાગા, સિદ્ધો, ચારણો, યક્ષો, ઋષિઓ, પિતૃઓ, વિદ્યાધરો તેમજ કિન્નરો આ બધા શ્રીકૃષ્ણના દર્શન કરવા ઈચ્છતા દ્વારકા ગયા. કેમ કે ભગવાને જે શરીરનું મનુષ્ય લોકના મનને આનંદ ઉપજાવી સર્વ લોકોના પાપનો નાશ કરનારો યશ લોકમાં ફેલાવ્યો હતો તે શરીરનું દર્શન કરવા તેઓ ઈચ્છતા હતા. મોટી સમૃદ્ધિથી અને તેથી જ અત્યંત પ્રકાશથી દ્વારકામાં તે દેવોએ અદ્ભુત સ્વરૂપવાળા શ્રીકૃષ્ણના અતૃપ્ત નેત્રે દર્શન કર્યા. પછી સ્વર્ગના બગીચાઓના પુષ્પોથી યદુત્તમ શ્રીકૃષ્ણને ઢાંકી દેતા તે દેવો આશ્ચર્યકારક પદો તથા અર્થોવાળી વાણી વડે જગદીશ્વર ઈશ્વર શ્રી કૃષ્ણ પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા. દેવો બોલ્યા, હે નાથ! બુદ્ધિ, ઇન્દ્રિયો, પ્રાણ, મન તેમજ વચન વડે અમે આપના ચરણકમળને દંડવત પ્રણામ કરીએ છીએ. જેને કર્મરૂપી મોટા પાશમાંથી છૂટવા ઈચ્છતા ભાવયુક્ત પુરુષો હૃદયમાં કેવળ ચિંતવે છે પણ પ્રત્યક્ષ જોઈ શકતા નથી, ત્યારે અમે જો આજે પ્રત્યક્ષ જોઈએ છીએ, અહો, અમારા કેવા ભાગ્ય! હે અજિત! માયાના ગુણોમાં નિયંતા રૂપે રહેલા આપ મનથી પણ તર્ક કરનારે અશક્ય એવા અવ્યક્ત જગતને ત્રિગુણાત્મક માયાથી પોતાના વિશે જ સર્જો છો, છતાં આપ કર્મો વડે લેપાતા નથી, કારણ કે આવરણ રહિત આત્મસુખમાં રમો છો અને તેથી જ રાગાદિ દોષોથી રહિત છો. હે સ્તુતિ કરવા યોગ્ય શ્રેષ્ઠ દેવ! સત્વગુણમય આપના ભક્તોને આપનો યશ સાંભળવાથી પુષ્ટ થઈ વધેલી ઉત્તમ શ્રદ્ધાથી જેવી હૃદયશુદ્ધિ થાય છે તેવી દુષ્ટ આશ્રયવાળા રાગી પુરુષોને ઉપાસનાથી, શાસ્ત્ર શ્રવણથી, વેદાધ્યયનથી, દાનથી, તપથી કે યજ્ઞ યાગાદિ ક્રિયાઓ કરવાથી થતી નથી. હે ઈશ્વર! આપના ચરણને મુનિઓ મોક્ષરૂપ કલ્યાણ મેળવવા પ્રેમભીની હૃદયથી ચિંતવે છે. ભક્ત પુરુષો સમાન ઐશ્વર્ય પામવાને વાસુદેવાદિ વ્યૂહમાં પૂજે છે. ભક્તોમાં પણ કેટલાક આત્મવાન ધીર ભક્તો સ્વર્ગલોક ઓળંગી વૈકુંઠ મેળવવા ત્રણે કાળ પૂજે છે. યાજ્ઞિકો બંને હાથ ભેગા કરી તેમાં હવિષ લઈને યજ્ઞના આહવનીય વગેરે અગ્નિના વેદોક્ત વિધિથી ઇન્દ્રાદિ સ્વરૂપ જ ચિંતવે છે.
અધ્યાત્મ યોગમાં જોડાયેલા યોગીઓ આત્મારૂપ આપની માયારૂપ અણિમાદિ સિદ્ધિને પામવાની ઈચ્છાથી ચિંતવે છે અને પરમ ભાગવત ભક્ત પુરુષો સર્વ સ્વરૂપે પૂજે છે. તે આપના ચરણ અમારી અશુભ વાસનાઓને બાળવા અગ્નિરૂપ થાઓ. હે પ્રભુ, જ્યાં હું છું ત્યાં જ આ વનમાળા વાસી થઈને પણ રહે છે. આમ વાસી મનવાળા સાથે ભગવતી લક્ષ્મીજી શોકની પેઠે સ્પર્ધા કરે છે, છતાં તે લક્ષ્મીને ન ગણીને આપ મારા ભક્તોને આપી છે. આવી પ્રીતિથી સારી રીતે આપની પૂજાને સ્વીકારો છો. તે આપના ચરણ અમારી અશુભ વાસનાઓને અગ્નિરૂપ થાઓ. હે વ્યાપક ભગવન, હે બલિ રાજાને બાંધતી વેળા ત્રણ પગલાં મૂકવા તૈયાર થયેલા આપના પગ બીજે પગલે જ્યારે સ્વર્ગમાં ગયો ત્યારે અત્યંત ઊંચા કરેલા વિજયધ્વજ જેવો જણાતો હતો ને ત્રણ પ્રકારે વહેતી ગંગા તેની પતાકા જેવી લાગતી હતી. વળી એ પગ તે વેળા અસુરોની સેનાને ભયજનક, દેવોની સેનાને અભય આપનાર, સાધુ દેવોને સ્વર્ગ આપનાર અને દુષ્ટ દૈત્યોને નીચે પાતાળમાં હાંકી કાઢનાર થયો હતો. તે આપનું ચરણ આપનું ભજન કરતા અમારા પાપોને દૂર રહો. માહો માહે કરી પીડાતા બ્રહ્માદિ દેવો પણ કાળના પ્રવર્તક અને પ્રકૃતિ પુરુષના કારણે આપને નાકમાં નાથેલા બળદોની પેઠે વશ રહે છે. પુરુષોમાં ઉત્તમ તે આપના ચરણ અમારું કલ્યાણ કરો. આપ આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણ છો. કેમ કે વિદ્વાનો આપને પ્રકૃતિ, પુરુષ તથા મહત્તત્વના પણ નિયંતા કહે છે. વળી ત્રણ ચાતુર્માસ રૂપ વિભાગોવાળા હોઈ સર્વનો નાશ કરવા પ્રવૃત્ત રહેલો ગંભીર વેગવાળો આ વર્ષ રૂપી કાળ પણ આપ જ છો. માટે જ આપ ઉત્તમ પુરુષ છો. આપની પાસેથી શક્તિ મેળવી અમોઘ પરાક્રમી થયેલા પુરુષે માયાની સાથે રહી જગતનો ગર્ભ જેવા મહત્તત્વને ઉત્પન્ન કર્યું છે. એ મહત્તત્વને તે જ માયાથી વ્યાપ્ત થઈ પોતાની આ બ્રહ્માંડ ઉત્પન્ન કર્યું, જે બ્રહ્માંડ સુવર્ણ જેવું પ્રકાશમાન હોઈ બહારના ભાગમાં 8 આવરણોથી યુક્ત છે. હે ઇન્દ્રિયોના સ્વામી, આપ આ સ્થાવર જંગમ જગતના અધીશ્વર છો, કારણ કે આપ માયાથી પ્રગટેલી ઇન્દ્રિય પ્રવૃત્તિઓને આણેલા વિષયો સેવો છો, છતાં તેથી લપાતા નથી. પણ બીજી બાજુ બીજા જીવો અથવા યોગીઓ પોતે તજેલ છતાં વ્યસન સેવનથી ડરે છે, વાસના માત્રથી બંધાય છે.
16,108 સ્ત્રીઓ મંદહાસ્યયુક્ત જોવા સાથે કટાક્ષથી દર્શાવેલા અભિપ્રાયથી, મનોહર ભ્રુકુટી મંગળે મોકલેલા કામના મુગ્ધ વિચારોથી અને કામદેવને પણ મોહ ઉપજાવનાર કામમાળા વગેરે સાધનાથી આપના મનને ડગવા સમર્થ થઈ નથી. માટે આપ વિષયોથી અલિપ્ત છો. આપની અમૃતતુલ્ય કથાઓ રૂપી જળને વહેતી કીર્તિરૂપી નદીઓ અને આપના ચરણ જળની ગંગા વગેરે નદીઓ ત્રણ લોકના પાપોનો નાશ કરવા સમર્થ છે. તેમાં વેદોની અંદર રહેલું આપનું કીર્તિરૂપ તીર્થ સર્વેન્દ્રિય પાપોનો નાશ કરે છે અને આપના ચરણથી ઉત્પન્ન થયેલું ગંગાદિ તીર્થ અંગના સંગથી પાપોનો નાશ કરે છે. માટે જ પોતપોતાના આશ્રમમાં રહેતા લોકો આપના એ બંને તીર્થ સેવે છે. શ્રી સુખદેવજી બોલ્યા, દેવો તથા શંકર સાથે બ્રહ્માએ એ પ્રમાણે શ્રીકૃષ્ણની સ્તુતિ કરી. પછી તેઓ આકાશમાં રહી ભગવાનને પ્રણામ કરી કહેવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા, હે સર્વના આત્મા પ્રભો, પૃથ્વીનો ભાર ઉતારવા અમે પૂર્વે આપને વિનંતી કરી હતી તે પ્રમાણે જ આપે તે કર્યું છે. વળી આપે સત્ય પ્રતિજ્ઞાવાળા પુરુષોમાં ધર્મ સ્થાપ્યો છે અને સર્વ પાપ લોકોના પાપોનો નાશ કરનારી કીર્તિ દિશાઓમાં ફેલાવી છે. તેમજ યદુના વંશમાં અવતાર લઈ સર્વોત્તમ સ્વરૂપ ધરતા આપે જગતનું હિત કરવા ઉત્તમ ચરિત્રવાળા કર્મો કર્યા છે. હે ઈશ્વર, આપના તે ચરિત્રનું કલયુગમાં શ્રવણ કીર્તન કરતા મનુષ્યો અનાયાસે સંસારનું કારણ અજ્ઞાનરૂપ અંધકાર તરી જશે, અજ્ઞાનથી મુક્ત થશે. હે પુરુષોત્તમ પ્રભુ, આપ યદુવંશમાં અવતર્યા તેને આજે 125 વર્ષ વીત્યા છે અને સર્વનો આધાર દેવોનું કોઈ પણ કાર્ય હવે બાકી રહ્યું નથી. તેમજ આ કુળ પણ બ્રાહ્મણોના શાપથી લગભગ નાશ પામ્યા જેવું થઈ રહ્યું છે. માટે આપ યોગ્ય માનતા હો તો હવે આપના પરમધામમાં પધારો અને હે વૈકુંઠ, આપના દાસ અમારું લોકપાલોનું લોકો સાથે રક્ષણ કરો. શ્રી ભગવાન બોલ્યા, હે દેવોના ઈશ્વર, તમે કહો છો તે જ મેં નક્કી કર્યું છે. તમારું સર્વ કાર્ય મેં કર્યું અને પૃથ્વીનો ભાર ઉતાર્યો છે. હવે આ એક યાદવકુળ બાકી રહ્યું છે, જે બળ તથા શૌર્યયુક્ત સંપત્તિથી ઉદ્ધત થઈ લોકોને ખાઈ જવા ઈચ્છે છે. તેને કિનારો જેમ મહાસાગરને રોકી રાખે તેમ મેં રોકી રાખ્યો છે. ગર્વિષ્ઠ યાદવના આ વિશાળ કુળનો સંહાર કર્યા વિના જો હું સ્વધામમાં જઈશ તો મર્યાદા ઓળંગતા આ યાદવ કુળને લીધે આ લોક નાશ પામશે. માટે હવે બ્રાહ્મણોનો શાપ દ્વારા આ યાદવ કુળનો નાશ મેં આરંભ્યો છે. તેનો અંત થઈ જતા હે નિર્દોષ બ્રહ્મા, હું સ્વધામ જતા તમારા લોકમાં પણ આવીશ.
શ્રી શુકદેવજી બોલ્યા, લોકોના નાથ શ્રીકૃષ્ણ ભગવાને એમ કહ્યું એટલે બ્રહ્મા તેને પ્રણામ કરી દેવગણો સાથે પોતાના ધામમાં ગયા. ત્યાર પછી એ દ્વારકામાં મોટા ઉત્પાતો થયેલા જોઈ એકઠા મળેલા વૃદ્ધ યાદવોને શ્રીકૃષ્ણએ કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, અહીં ચોતરફ આ ઘણા મોટા ઉત્પાતો થઈ રહ્યા છે અને આપણા કુળને બ્રાહ્મણો તરફથી ટાળવો મુશ્કેલ શાપ પણ થયો છે. માટે હે વૃદ્ધ પુરુષો, જીવવાની ઈચ્છા હોય તો આપણે અહીં રહેવું ન જોઈએ. પ્રભાસ ઘણું મોટું પવિત્ર તીર્થ છે, માટે આપણે આજે જ ત્યાં ચાલ્યા જઈએ. વિલંબ કરોમાં. નક્ષત્રોનો રાજા ચંદ્ર દક્ષના શાપથી ક્ષય રોગથી પડકાયો હતો. તે પણ એ પ્રભાસ ક્ષેત્રમાં માત્ર સ્નાન કરી તરત જ ક્ષય રોગથી છૂટ્યો હતો અને ફરી કળાઓની વૃદ્ધિ પામ્યો હતો. માટે આપણે પણ તે પ્રભાસ તીર્થમાં સ્નાન કરી પિતૃઓ તથા દેવોને તૃપ્ત કરી પવિત્ર સુપાત્ર બ્રાહ્મણોને અનેક ગુણોવાળા અન્ન જમાડી શ્રદ્ધાથી મોટા દાન આપી વહાણથી જેમ સમુદ્ર તરી જાય તેમ તે દાનોથી દુઃખો ઓળંગી જઈશું. શ્રી શુકદેવજી બોલ્યા, હે કુલનંદન રાજા, એમ ભગવાને આજ્ઞા કરી એટલે યાદવોએ પ્રભાસ તીર્થમાં જવા નિશ્ચય કરી રથ જોડ્યા. તે જોઈને તેમજ ભગવાનનું વચન સાંભળી હે રાજા, નિત્ય શ્રીકૃષ્ણને અનુસરતા ઉદ્ધવજી ઘોર ઉત્પાતો જોઈ જગતના ઈશ્વરોના પણ ઈશ્વર શ્રીકૃષ્ણને એકાંતમાં મળી તેમના ચરણમાં મસ્તક નમાવી બે હાથ જોડી કહેવા લાગ્યા. ઉદ્ધવજી બોલ્યા, હે દેવોના દેવ, હે ઈશ્વર, હે યોગેશ્વર, હે પવિત્ર શ્રવણ કીર્તનવાળા, આ યાદવ કુળના સંહાર કરી અવશ્ય આપ હવે પદ સ્વધામમાં જશો, કારણ કે આપ સમર્થ અને ઈશ્વર છતાં આપે બ્રાહ્મણોનો શાપ ટાળ્યો નથી. હે કેશવ, હું અડધી ક્ષણ પણ આપના ચરણકમળને તજવા ઉત્સાહ કરતો નથી. માટે હે નાથ, મને પણ આપ સ્વધામમાં લઈ જાઓ. હે કૃષ્ણ, મનુષ્યનું પરમ મંગળ અને કાનને અમૃત તુલ્ય આપનું ક્રીડા ચરિત્ર સાંભળી મનુષ્ય બીજા વિષયોથી સ્પૃહા તજી દે છે. તો એમ સૂવું, બેસવું, ફરવું, ઊભા રહેવું, રમવું અને જમવું વગેરે સર્વ ક્રિયાઓમાં પરમપ્રિય આત્મસ્વરૂપ આપને નિત્ય સેવીએ છીએ. તેથી અમે આપને કેમ તજી શકીએ? આપે ભોગવેલા માળા, ચંદન, વસ્ત્ર તથા અલંકારોથી સુશોભિત થઈ આપનું એઠું જમતા આપના દાસ અમે માયાને તો જીતીએ જ છીએ. માત્ર વાયુરૂપ વસ્ત્ર પહેરતા દિગંબર, બ્રહ્મચર્ય પાળતા, આહાર વગેરે ઓછા કરી ટાઢ, તાપ વગેરે સહન કરી પરિશ્રમ કરતા, સર્વ વિષય ભોગો તજતા અને તેથી જ નિર્મળ થયેલા શાંત ઋષિઓ બ્રહ્મ નામના આપના ધામને પામે છે.
પણ હે મહાયોગીન, અમે આપના ભક્તો કર્મકાંડમાં જો કે ભમીએ છીએ, છતાં આપના ભક્તો સાથે કેવળ આપની કથાઓ જ કરીને તરવો મુશ્કેલ સંસાર તરી જઈશું. આપના કર્મો, ભાષણો, ગતિ, ઉત્તમ મંદ હાસ્ય, દર્શન તથા વિનોદરૂપ જે મનુષ્ય લીલાઓ છે તેનું સ્મરણ કીર્તન કરતા અમે સંસાર તરી જઈશું. શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન, ઉદ્ધવજીએ એમ વિનંતી કરી એટલે ભગવાન દેવકીપુત્ર શ્રીકૃષ્ણ પ્રિય એકાંત ભક્ત ઉદ્ધવજીને કહેવા લાગ્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 6 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.